નવા વર્ષના પ્રારંભે સૂર્ય નમસ્કાર અભિયાનમાં આજે અંતિમ તબક્કામાં ભુજના પોલીસ પરેડ ગ્રાઉન્ડ અને રણોત્સવ ખાતે સૂર્ય નમસ્કાર અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. કચ્છના બે સ્થળ ભુજ પોલીસ પરેડ ગ્રાઉન્ડ તથા સફેદ રણ ખાતે યોગ સાધકોએ રોગ તન પડકાર અને સૂર્ય તન નમસ્કારની વિચારધારા સાથે સૂર્ય નમસ્કારનું આયોજન કરવામાં આવ્યું હતું. ભુજના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે પાંચસો ને પાંત્રીસ તથા સફેદ રણ ખાતે એકસો પંચાવન યોગ સાધકોએ રોગ તને પડકાર, સૂર્ય તને પડકાર નમસ્કારની વિચારધારા સાથે સૂર્ય નમસ્કાર કરી વર્લ્ડ રેકોર્ડમાં પોતાની ભાગીદારી નોંધાવી હતી. નવા વર્ષની ઉર્જા સાથે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ધારાસભ્ય કેશુભાઈ પટેલ અને જિલ્લા કલેક્ટર અમિત અરોરા, જિલ્લા પોલીસ વડા મહેન્દ્ર બગડિયાની ઉપસ્થિતિમાં આ સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભુજના ગ્રામ્ય મામલતદાર ભરત શાહ તથા ધોરડોના સરપંચ મિયા હુસેન કચ્છના સફેદ રણ ખાતે સૂર્ય નમસ્કારના કાર્યક્રમમાં જોડાયા હતા. સાથોસાથ અન્ય મહાનુભાવો પણ આ કાર્યક્રમમાં જોડાયા હતા. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી એસ કે પ્રજાપતિ, નિવાસી અધિક કલેક્ટર મિતેશ પંડ્યા, જિલ્લા શિક્ષણાધિકારી સંજય પરમાર, પ્રાથમિક જિલ્લા શિક્ષણાધિકારી બી એન વાઘેલા, રમતગમત અધિકારી મુકેશ ગોયા, જિલ્લા યુવા વિકાસ અધિકારી નરસિંહભાઈ ગાગલ, પ્રાંત યુવા વિકાસ અધિકારી દેવાનસિંહ ગઢવી દેવાંશીબેન ગઢવી તથા અન્ય આગેવાનો જોડાયા હતા.